ગાંધીનગર ખાતે હજારોની સંખ્યામાં એકઠા થયા શિક્ષકોની અવાજ દબાવવા સરકાર કરી રહી છે મનમાની, શિક્ષકોને કરાયા ડિટેન. શિક્ષકોની ઘટનો પ્રશ્ન લોકો માટે માથાનો દુખાવો બન્યો છે. સમગ્ર ગુજરાતમાં તથા ખાસ કરીને કચ્છમાં શિક્ષણની સ્થિતિ બહુ જ ખરાબ છે. એવામાં પણ કચ્છના અબડાસા તાલુકામાં તો શિક્ષણની સ્થિતિ દિવસે ને દિવસે અતિ ગંભીર બની રહી છે. જ્યારે કચ્છને ભારતીય સંવિધાનમાં વિશેષ દરજ્જો પ્રાપ્ત હોવા છતાં પણ કચ્છમાં શિક્ષણ આરોગ્યની મુખ્ય સમસ્યા છે. ત્યારે શિક્ષકોની ભરતી અને જગ્યા વધારવા ગાંધીનગર વિધાનસભા ખાતે કચ્છના લડાકુ યોદ્ધા તરીકે ઓળખાતા બહુજન આર્મીના સંસ્થાપક લખન ધુવા, સંજયભાઈ રાઠોડ, નવીનભાઈ મહેશ્વરી, નરેન્દ્રભાઈ સોલંકી કચ્છથી જોડાયા છે અને ગુજરાતના શિક્ષકોની એકવીસ હજાર ખાલી જગ્યાઓ છે જે તાત્કાલિક પૂરી કરવામાં આવે, શિક્ષકોની ભરતી કરવાની માંગ ઉઠાવી છે. તેમજ આવનારા સમયમાં જો શિક્ષણની સમસ્યાનું સરકાર નિવારણ નહીં કરે તો શિક્ષણના મુદ્દે ગાંધીનગર સહિત વિવિધ જિલ્લાઓમાં આંદોલન કરવાની ચીમકી પણ બહુજન આર્મીના સંસ્થાપક લખન ધુવાએ ઉચ્ચારી છે તેવું લખન ધુવાએ જણાવ્યું છે.
છે ત્રીજી થઈ જશે. હું મારી ઉંમર છત્રીસ વર્ષની છે, મને શિક્ષક બનવું નથી, પણ કચ્છનું જે શિક્ષણ છે, જે મેં કચ્છમાં જોયું છે, કચ્છ માટે આટલા વર્ષોથી અમે આંદોલન કર્યું છે, અગર ત્યાં કને ખાલી અરજી આપવાથી જો એક જગ્યાથી બીજી જગ્યાએ શિક્ષક આવી જતા હોય તો ગાંધીનગરમાં આપણે હજાર માણસો ભેગા થઈએ ને તો અહીંયા તમારી દરેક લોકોની ભરતી થાય અને વિશેષ ભરતી થાય. પાંચ હજાર શિક્ષકોની ભરતી આપીને લોલીપોપ આપી દીધું, કમસે કમ પચાસ ટકા તો કરો, અને એકથી બારમાં એનામાંય પચાસ ટકા કરો. કચ્છમાં એક હજાર એકત્રીસ જગ્યાઓ છે ઉચ્ચ માધ્યમિક શાળામાં, એટલે એક હજાર એકત્રીસ જગ્યાઓ છે અને છસો ને પાસઠ જગ્યાઓ ખાલી છે. કેટલી જગ્યાઓ ખાલી છે? છસો પાસઠ, સિત્તેર સિત્તેર ટકા જગ્યાઓ ખાલી પડી છે. હું માત્ર કચ્છની વાત કરું છું. આ તમારામાંથી ત્યાં કને ભણાવવા આવશે, ત્યાં શિક્ષક બનશે. હું કાલે આવ્યો ત્યારે બીજી મને નવી વાત, નવાઈની એક વાત જાણવા મળી કે એક શિક્ષક બની ગયો, એને પોતાના જિલ્લા ફેરબદલી કરવી છે તો કંઈક ત્રણ લાખ રૂપિયા ભરવામાં આવે છે બોન્ડ. ચાલો તમે વિચાર કરો, બોન્ડના નામ ઉપર ખુલ્લી રિશ્વત, ખુલ્લી રિશ્વત. એસીબીએ ખરેખર તો આ સરકારના મુખ્યમંત્રીને પહેલે આટામાં લેવો જોઈએ, પછી શિક્ષણ મંત્રીને આટામાં લેવો જોઈએ, એની ધરપકડ કરવી જોઈએ. ત્રણ લાખ રૂપિયા આપવા બોન્ડ આપો અને ફરીથી તમે ભરતી થાઓ અને તમારા મનગમતા જિલ્લામાં નાખે, એટલે આ ખુલ્લી રિશ્વત, આ રિશ્વત જ કહેવાય ભાઈ.
હા, આ નીચેથી નહીં ઉપરથી લીધેલી રિશ્વત છે. અને દરેક જગ્યાએ હવે આ બોન્ડવાળી જે સિસ્ટમ છે એ વિષય ઉપર બધા લોકો ચર્ચા કરો, મીડિયામાં આ વિષયને ચગાવો કે સરકાર આવી રીતે ગરીબ માણસો પાસે લૂંટી રહી છે. મનગમતા વિસ્તારમાં જવા માટે આ સરકાર ત્રણ ત્રણ લાખ રૂપિયા લઈ શકે નહીં. આ સરકારની જવાબદારી છે કે પહેલે તો શિક્ષકોની ભરતી કરવી, પછી એક સમય આવે છે પાંચ વર્ષ પછી એ શિક્ષકને એની મનગમતી જગ્યાએ મૂકવું. તમે પાંચ વર્ષ સુધી ફિક્સ રાખો ને. સરકારી નોકરી જોઈએ છીએ, કચ્છમાં આવે કે કચ્છથી બહાર આવે, ગાંધીનગર આવે, ગમે ત્યાં આવે, પાંચ વર્ષ કરો ને. હું કચ્છમાં ભણ્યો છું અને મને નેવું ટકા ભણાવવા વાળા લોકો જે કચ્છ બહારના છે આજે પણ ત્યાં જ રહે છે, રિટાયર થઈ ગયા બાદ પણ કચ્છમાં જ રહે છે. એટલે એવું નથી કે બધાને બદલી કરાવવાની છે. કચ્છનું એક ગામડું છે લૈયારી, લૈયારી ગામમાં જવા માટે સાત કિલોમીટરનો રોડ છે, રોડ જ નથી ત્યાં, રોડ જ નથી. એ ગામમાં ગયો અને મિટિંગ કરી સ્કૂલની અંદર, તો ત્યાંના શિક્ષકે મને કીધું કે લખનભાઈ, અમે હું નવ વર્ષથી અહીંયા નોકરી કરું છું. એટલે એવું નથી કે બધાને બદલી કરાવવાની છે, પણ જેને બદલી કરાવવાની ઈચ્છા છે એના પાસેથી રિશ્વતના નામ ઉપર આ શિક્ષણ મંત્રીને ગુજરાતના મુખ્યમંત્રી રિશ્વત ખાય છે. શું કરે છે? રિશ્વત ખાય છે. થોડુંક આપણે બધાને આંદોલનનો તરીકો બદલવો પડશે. તમે ઓન the spot પાછી તારીખ નક્કી કરો, પાછા આવીએ. ચાલો, આ પોલીસ વાળો, મેં પહેલે કીધું ને, પોલીસ રૂલ્સનો કાયદો આ દેશમાં પહેલેથી ચાલ્યો આવે છે. બધાને તોડવાની વીખવાની કોશિશ કરશે, પણ બધા લોકો સાથે મળીને એક જ જગ્યા ઉપર બેઠા હશું ને, આપણે બેઠા હશું માત્ર, તો બી આ સરકાર ઉપર પ્રેશર બન્યો રહેશે. એવું નથી કે ભાઈ આપણે નારા લગાવશું તો જ બન્યો રહેશે. હવે ક્યાંક ને ક્યાંક આ સરકારને જોઈએ છીએ કે અલગ અલગ થઈ જાય, વિવાદો પોતામાં ઊભા કરવા, એકથી પાંચ વાળા અલગ, પાંચથી આઠ વાળા, છ થી આઠ વાળા અલગ, નવથી બાર વાળા અલગ. આ વસ્તુને મગજમાં રાખજો ભાઈ બધા, કે આ તો જોઈએ છીએ કે અલગ અલગ ગ્રુપ બની જાય, પણ એકથી બાર વાળા ભેગા રહ્યો ને, બધા સાથે રહ્યો. હું તમારી સાથે છું. આપણે તમે જ્યાં ત્યાં આવવા તૈયાર છું. મને કચ્છમાં શિક્ષકો જોઈએ, બસ એક જ માંગ છે. કચ્છમાં શિક્ષકો
કચ્છ માંગે કાયમી શિક્ષક, કચ્છ માંગે કાયમી શિક્ષક, કચ્છ માંગે કાયમી શિક્ષક, કચ્છ માંગે કાયમી શિક્ષક. જગ્યા વધારો, જગ્યા વધારો, એક થી બારમાં જગ્યા વધારો.
છે કે જેટલી ખાલી જગ્યાઓ છે એ તાત્કાલિક ધોરણે પૂરવામાં આવે. પચાસ ટકાની ખાલી જગ્યાઓ પૂરવામાં આવે. યોગેશભાઈ, જેટલી પણ એકથી બાર ધોરણમાં જેટલી પણ ખાલી જગ્યાઓ છે તાત્કાલિક ધોરણે પૂરવામાં આવે. જો એવું નથી થતું તો આ શિક્ષણ મંત્રી રાજીનામું આપી દે.
સરસ.
અનામતના આંદોલનમાં મુખ્યમંત્રીએ રાજીનામું આપ્યું, બરોબર?